જેતપુર શહેરની મુખ્ય બજારમાં આવેલું સ્વામિનારાયણ મંદિર ખાતે ગત રાતે પાણીની લાઈન માટે જેસીબી દ્વારા ખાડો ખોદવામાં આવતો હતો, ત્યારે ત્યાં અંડરગ્રાઉન્ડ કેબલ પીજીવીસીએલનો છે તે ક્રેક થઈ જતા વોરાવાડ અને શરાફ બજાર સહિતના વિસ્તારોમાં અંધારપટ છવાઈ ગયો છે અને આ બાબતે સ્થાનિક મહિલાઓ રજૂઆત કરવા માટે આવી છે. શું સમસ્યા ડોશીમાં?
આટલામાં લાઇટ જ નથી અમારે. એક થાંભલો છે એની અંદર જાય લાઇટ, રોડમાં ધબડકો, અમે પડીએ રાતે નીકળીએ તો.
કાલ 10 વાગ્યાની લાઈટ વહી ગઈ છે.
હા, કાલ 10 વાગ્યાની બંધ કરી, કોઈ જવાબ જ નથી દેતું. છોકરા રોઈ રોઈને મરી ગયા આખી રાત અમારે.
એટલે કાલની લાઈટ ગઈ છે?
કાલ રાતના 10 વાગ્યાની ગઈ. ફોન કરીએ તો 12 આવે ને 2 આવે ને 4 આવે ને 2 આવે ને કીધા કરે છે અમને.
તો જોયું, 10 વાગ્યાની લાઈટ વહી ગઈ છે. બેન, શું કહેશો લાઈટ?
ફોન વાળા પાછા ફોને ઉપાડતા નથી. સમજ્યા?
એટલે શું થયું?
એટલે કાલ રાતે ત્યાં કંઈક મંદિરમાં છે ને જેસીબી હાલતું હતું ને, એમાં કંઈક ભડાકો થયો, એમાં બધાની લાઇટો વહી ગઈ છે. ને મંદિરવાળા પાછા જવાબ દેતા નથી કોઈ. આ સ્વામિનારાયણ જેતપુર વોરાવાડ 10 વાગ્યાની કાલ રાતની લાઇટ વહી ગઈ છે.
લાઈટ આવી નહોતી.
ફોન કર્યા હતા પીજીવીસીએલમાં?
દર વખતે.
હા, કેટલા પણ ફોને ઉપાડતા નથી કોઈ, કોઈ ફોન જ નથી ઉપાડતું.
અરે ફોન કરીએ, ઉપાડતા નથી.
તો જોયું, અહીંયા આ બધા વોરાવાડની મહિલાઓ છે અને પુરુષો પણ સાથે છે. તેઓને અહીંયા કાલ રાતના 10 વાગ્યાની લાઇટ વહી ગઈ છે અને લગભગ એનો 18 કલાક જેવો સમય થઈ ગયો છે, લાઇટ આવી નથી. તેના માટે સ્વામિનારાયણ મંદિરે કે જ્યાં અંડરગ્રાઉન્ડમાં કેબલ છે તે કેબલ જેસીબી વડે ખોદતા તે કેબલ છે તેનો તૂટી જતા, ક્રેક થઈ જતા તે લાઇટ ચાલી ગઈ છે. તો અહીંયા મહિલાઓ છે તે રજૂઆત કરવા માટે આવી છે. તો આપ કોને રજૂઆત કરવા માટે આવ્યા છો?
આ મંદિરવાળાનું જ છે બધું, મંદિરવાળા જ આ બધું કરે છે. આ થાંભલા ને બધું આડા નાખી દીધા છે, વાહન જવામાં તકલીફ છે. પાણીની લાઈનો મોટી અંદર લઈ લીધી છે. બા અમારે પાણીનો ફોર્સ સાવ ધીમો આવે છે. અને આ લાઇટનો પ્રશ્ન, લાઇટ એનામાંથી લાઈન જાય એટલે એનું રિપેર કરી લે. આ પબ્લિક શું હેરાન થાય તો એને ખબર જ નથી.
એટલે કાલની નથી?
કાલની સાંજની રાત 10 વાગ્યાની નથી, 18 કલાક થયા લાઇટ નથી. છોકરા હેરાન છે, એને ક્યાં પડી છે? એને તો ભક્તો દઈ જાય બધું એસી બેસી.
તો જોયું, અહીંયા બધા મહિલાઓ છે. શું કહેશો ભાઈ, કાલની લાઇટ નથી?
કાલ રાતે 10 વાગ્યાની લાઇટ વહી ગઈ છે સાહેબ, ને હજી 5 વાગ્યા સુધી લાઇટ આવી નહોતી. ફોન કરીએ છીએ તો કંઈ જવાબ આપતા નથી. રાતે અહીંયા જેસીબી આવેલું છે અને લાઇન તૂટી ગઈ છે, બરોબર છે. પ્રોબ્લેમ એનો છે તો એને કરાવી દેવું પડે ને. કોઈ અહીંયા ધ્યાન આપતું નથી. સવારના રાતના 10થી માંડીને અત્યારના 5 વાગ્યા સુધી લાઇટ આવી નહોતી. આજે તહેવાર હોય સમજી લ્યો ઈદ જેવો, અને અમે આખી રાત એમને એમ જાગ્યા છે ને ઉજાગરા કર્યા છે, તો આ સારું ન લાગે.
તો જોયું આપણે, શું કહેશો બેન, કે એટેકનું કઈ છે
હા, બાજુમાં મારા એક ભાઈને એટેક આવી ગયો આ ગરમીમાં, ત્યાં દાખલ છે. શું કહું?
ગરમીના કારણે?
હા, ગરમીના જ કારણે ને.
આ નાના બચ્ચા રહી નથી
અરે.
શું કહેશો?
શકતા અહીંયા. એ નાના નાના બાળકો છે એ આખી રાત નથી રહી શક્યા, તો આમાં બિચારું બીમાર માણસ હોય, બુજુર્ગ માણસ હોય, એ કેમ રહી શકે? અત્યારે આ ગરમીની અંદર બિચારા એ ભાઈ છે અત્યારે દવાખાનામાં પડ્યા છે.
અકસ્માત થાય સાહેબ એક વાર છે તો આ જગ્યામાં અહીંથી મોટું વાહન નીકળી શકે જોજી.
રાતના સવારને એની તબિયત ખરાબ થઈ ગઈ, એટેક આવી ગયો એ ભાઈને.
આ થાંભલો રોડ ઉપર નાખી.
અમારા બધા.
હવે એક આપણે બીજી પણ વાત કરીએ કે લાઇટ ગયા કાલ રાતની 10 વાગ્યાની લાઇટ ચાલી ગઈ છે, તે એક સમસ્યા છે. ઉપરાંત એક બીજી પણ એક સમસ્યા છે.
કાલ રાતની લાઇટ ચાલી ગઈ. પછી એક આ વીજપોલ છે, એટલે કે આ થાંભલો વીજપોલ, તે આમ જોઈએ, આમ દૂરથી જોઈએ તો આ રસ્તાની વચ્ચોવચ્ચ દેખાય એવો લાગે છે કે વચ્ચે એટલે થોડોક આ રસ્તામાં નડતર રૂપ છે. અહીંયા બીજા વાહનો ચાલે આવે તો ચાલી ન શકે, તે બાબતે આપણે વાત કરીએ. આ થાંભલો વચ્ચે હોય, શું કહેશો આપ?
આ થાંભલો પહેલાં સાઈડમાં જ હતો, પણ આ લોકોને ગમે એ કાંઈક કારણસર એ લોકોએ વચમાં લઈ લીધો છે અને અહીંયા ગમે ત્યારે કોઈ મોટું વાહન આવે ત્યારે આ થાંભલો નડે છે. અને ક્યારેક એમ્બ્યુલન્સ કે કોઈ એવો કોઈ હાદસો થયો હોય તો આમાં એમ્બ્યુલન્સ કેમ ચાલે, તમે પોતે જોઈ લ્યો. એટલે આ થાંભલો છે ને પાછો જ્યાં હતો ને એની મૂળ જગ્યાએ જવા દેવાની અમારી વિનંતી છે. આ કાયમી નડે છે. અહીંયા મોટું વાહન ના લઈએ કે અહીંયા ટ્રેક્ટર કે એવું કોઈ પણ વાહન ના લઈએ કે ઉપરવાળો ના કરે ને કોઈ એવો હાદસો થયો હોય તો અહીંયા એમ્બ્યુલન્સ કેમ આવે? આ લતાની અંદર આ થાંભલો વચ્ચો વચ નાખી દીધો છે.
તો જોયું કે આ વીજપોલ છે તે પણ એક સમસ્યાનું મૂળ છે કે આ વીજપોલ કે જે રસ્તાની આમ કેવું કહી શકાય મધ્યમાં ન કહી શકાય પણ થોડોક સાઈડમાં છે, પણ રસ્તામાં નડતર રૂપ છે, નડતર રૂપ વીજપોલ છે. આ વોરાવાડથી નાના ચોકમાં જે શરાફ બજાર છે ત્યાં સુધી આ અહીંયા લાઇટ છે તે કાલ રાત 10 વાગ્યાની લાઇટ ચાલી ગઈ છે અને અત્યાર સુધી લાઇટ આવી નથી. તેના કારણે તેના બધી મહિલાઓ છે, અહીંના વિસ્તારવાસીઓ છે, તે અત્યારે સ્વામિનારાયણ મંદિર છે કે ત્યાં ખાડો ખોદતા હતા કેબલ બાબતે અને જેસીબીથી તેમાં પાણીની લાઈન ખોદતા હતા અને જેસીબીથી તેમાં કેબલ તૂટી જતા ઇલેક્ટ્રિક, તો કાલ રાતની લાઇટ ચાલી ગઈ. તે બાબતની કાલ 18 કલાક સુધી લાઇટ વિહોણા વોરાવાડવાસી, વોરાવાડથી તો છેક શરાફ બજાર સુધીમાં વીજ કનેક્શન હોય ત્યાં સુધી આ લાઇટ ન હોય અને નાના નાના બાળકો છે તે આ વીજળી વગર રહ્યા, લાઇટ વગર રહ્યા, પંખા વગર રહ્યા. અને આ બાળકોમાંથી એક એટલે એમ કહેવાય કે એક વયોવૃદ્ધ હતા, બીમાર હતા, તેને હાર્ટ એટેક પણ આવી ગયો એક અહીંયા સ્થાનિકને, એવી પણ જાણવા મળ્યું છે. તો આ બાબતે વીજ વિભાગ લગભગ 18 કલાક લાઇટ વગર આ લોકોને રાખેલા છે અને હજી લાઇટનું કંઈ ઠેકાણું ન હોય તો એવું પણ અત્યારે સ્થાનિકો કહે છે. તો આ બાબતે ત્વરિત પગલાં લેવામાં આવે તેવું આ લોકોની માંગ છે. અને મહિલાઓ છે તે જેતપુર શ્રીજી ગાદીસ્થાન સ્વામિનારાયણ મંદિર છે ત્યાં રજૂઆત કરવા માટે આવેલી છે કે તેમની અંદર કે જ્યાં તેમના પટાંગણની અંદર આ પાઇપલાઇન ખોદાતી હતી અને તેના કારણે લાઇટ ગઈ છે, તો ત્યાં ત્વરિત રિપેર કરાવી અને અહીંયા લાઇટનો જથ્થો તે પૂર્વવત કરાવે, જેથી કરીને આવી ગરમીમાં લોકો થોડીક રાહત મેળવી શકે.